ઉમરવાડા ગામમાં મતદાન યાદી સુધારણા માટે અસર વિશેષ કેમ્પ સફળતાપૂર્વક યોજાય ઉમરવાડા ગામમાં ચૂંટણી કમિશન દ્વારા જાહેર કરાયેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમ અંતર્ગત મતદાન યાદી સુધારણા માટે વિશેષ કેમ્પનું આયોજન પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું ગામના નાગરિકોને મતદાર યાદીમાં નામ ઉમેરવા વિગતો સુધારવા તથા જરૂરી દસ્તાવેજોની ચકાસણી માટે માર્ગદર્શન અને સહાય પૂરી પાડવાનો મુખ્ય હેતુ રાખ્યા આ કેમ્પ યોજાયો કેમ્પનું સંચાલન ઉમરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ ઇમરાન મકરોડ જુનીદ પાંચ તથા ગામના બીએલુ ભાર્ગવ પટેલ રશ્મિકાબેન પટેલ અને જલ્પાબેન સુખરિયાના સક્રિય સહયોગથી કરવામાં આવ્યું ઉપરાંત અંકલેશ્વર તાલુકા પંચાયત ન્યાય સમિતિના અધ્યક્ષ સુરેખાબેને પણ સંયોજનમાં મહત્વની ભૂમિકા નિભાવી કેમ્પ દરમિયાન ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બને તે માટે વિશેષ વ્યવસ્થા ઉભી કરવામાં આવી હતી નાગરિકોની વિગત ચોકસાઇથી ભરાય અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી ઝડપથી પૂર્ણ થાય તે માટે સમગ્ર ટીમ દ્વારા સુચાર આયોજન કરવામાં આવ્યું ફારૂક ભયાત ફિરોઝ પટેલ ફજલુર પટેલ ઇમરાન માકરોડ ઇમરાન દેસાઈ સરફરાઝ ભૈયાત સરકાર મુલ્લા હનીફ મુલ્લા સિરાજ મુલ્લા અમૃત વસાવા ગ્રામજનોને માર્ગદર્શન આપ્યું અને જરૂરી સહાયતા પૂરી પાડી હતી નાગરિકોના ઉત્સાહભર્યા પ્રતિસાદને કારણે એસઆઈઆર વિશેષ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો ગામ સ્તરે મતદાર જાગૃતિ વધારવા અને ચૂંટણી પ્રક્રિયા વધુ પારદર્શક બનાવવા તરફનો આ પ્રયાસ પ્રશંસનીય ગણાયો છે Wow.